પરિવાર સાથે દુઃખ કરુણદાયક ઘટના ઘટી છે. જે યુવાન ના પિતા આપણી સાથે છે અને એ યુવાનનો હજુ સુધી મૃતદેહ આજે નદીમાં તણાયો એ હજુ સુધી મળ્યો નથી. એમના પપ્પા સવારથી અહીંયા પોતાના દીકરાના મુખને જોવા માટે હાજર છે. આપણે એમની સાથે વાત કરીશું અને જે આખી ઘટના છે એને કેવી રીતે એમને ખબર પડી આ જે દુઃખદ ઘટના છે એ, અને તેઓ હાલમાં આપણી સાથે વાત કરવા ઈચ્છી રહ્યા છે, શું કહેવા માંગે છે એ આપણે એમની પાસેથી જાણીશું. પહેલાં તો તમને જે ઘટના ઘટી છે તેને લઈને અમને ખૂબ જ દુઃખ છે, પણ અમે તમને એ પૂછવા માંગીએ છીએ કે જે પ્રકારે આ આખી ઘટના ઘટી, તમને કેવી રીતે ખબર પડી અને તમે કેવી રીતે આ ઘટનાને જોઈ રહ્યા છો?
અમને એવી ખબર પડી કે એ 8:30 વાગ્યા એટલે હજુ આવ્યો નહીં.
હમ હમ
હવે એમ કરીને એક વખત ફોન કર્યો તો પેલા હું છે ચાલુ મોબાઈલ બતાવતો, એટલે પાછો જો ફોન કર્યો થોડી વાર રહીને તો સ્વિચ ઓફ બતાવતો.
હમ હમ હમ
હવે 9:30 વાગ્યા, હવે જમવાનો ટાઈમ થયો એટલે મને ચાલને હવે છોકરીને કીધું કે પૂછી લઉં, આ બાજુ કદાચ દુકાન પર બેસી રહે એમ કરીને.
હમ હમ હા.
તો પૂછ્યું તો નહીં આવ્યો એમ કે.
હમ
પછી જ પેલા અમારે દુકાન છે તેનો સામાન માંગેલો, એટલે એને પૂછ્યું કે શેઠને પૂછી લઉં ને હવે એ કેટલા વાગે નીકળેલો છે તે.
હા. હમ
તો શેઠે કીધું કે 7:30 વાગે નીકળી આવ્યો એમ કીધું. એટલે મને એવું થયું કે આ નીકળી આવ્યો એટલે ચાલને આપણે જરાક તપાસ કરીએ, રસ્તો ખરાબ છે આંબા તલાવ કે ધરમપુર સુધીનો, એટલે કદાચ મેરે કદાચ રસ્તો ખરાબ છે, પડી પડી ગયો હશે તો કંઈ ખ્યાલ ના આવે એમ.
હમ હમ હમ
એટલે આપણે એક મારી છોકરી છે એને હાથે લઈને આવ્યો.
હમ હમ
હવે આમથી ફરીને બજારમાં જઈને આવ્યો, ત્યાં ગાડી મૂકે ત્યાં જઈને આવ્યો, પણ ગાડી નહીં મળે, એટલે આપણે શંકાના શબ્દ નીકળી જાય એમ.
હમ હમ
પછી જો આવ્યો અહીંયા આગળ એક ડેરી છે, કેરી પર એક યુવાન મિત્રો થોડાક બેસેલા હતા, એ લોકો કહે કે એક ભાઈ એમ કે તણાઈ ગયો એમ કીધું.
હમ હમ હમ
હવે મને એવું થયું કે ચાલને શંકા આપણે જ હશે એમ.
હમ
પછી જો અમારા ગામના મિત્રો આવ્યા હતા, ઘણા લોકો સરપંચને અમારા બનાવીને એવો બધા આવ્યા હતા.
હમ હમ
થોડાક આમથી હતા ને થોડાક પેલી સાઈડે હતા.
હમ. ત્યારે પાણી ચાલુ જ હતું?
ચાલુ હતું પણ જરાક ઓછું હતું એમ.
હા હા
ને આ લોકો ચાલીને આવે છે ને એના પર જરાક પાણી હતું, પણ સાહેબ લોકો આપણાથી અંદર આ બાજુ નહીં આવવા દેતા.
હા. હમ
હવે રાત્રે એટલે અહીંયા આવવાને આપણને જરાક ઠીક નહીં લાગે એમ.
હમ હમ
હવે એ લોકોને જરાક માન્યતા રાખવી પડે એમ.
હમ
હવે મને એવું લાગ્યું કે આપણો જ છોકરો છે કે કોઈ બીજાનો હશે એવું શંકાથી અમે અહીંયા આવ્યા.
હમ હમ
પણ જો બીજા ગામના જે કદાચ રહેતે તો તે લોકો પણ હોત તો અહીંયા આવતે એમ.
હમ હમ
એટલે કોઈ આવ્યું નથી. 12 વાગ્યા સુધી અહીંયા અમે હતા.
હમ
હવે એ લોકો પણ જતા રહ્યા અને જે કંઈ લોકોને આધાર કાર્ડ આપવાના હતા તે લોકોએ કર્યું.
હમ હમ.
પછી જ અમે બહાર પછી અમે ઘરે જતા રહીએ.
બરાબર. પછી સવારે કેટલા વાગે પાછા સર?
સવારે અમે લગભગ 7 વાગે જેવો અહીંયા આવીએ. છોકરીને અમે બે અહીંયા લાવેલા, પણ એ લોકો કહે કે આ પહાડી પરથી ચડીને જવાના હતા, પણ એ લોકો કહે કે જ્યાં સુધી પોલીસ લોકો નહીં આવે ત્યાં સુધી તમે જવાનું નહીં તમારે.
હમ હમ
હવે એ લોકોનું જરાક માન્યતા રાખવી પડે ને. હવે એનડીઆરએફ ટીમ એ લોકોનું આવવાનું હતું, પછી આવ્યા પછી અમે અહીંયા સુધી ઊભેલા હતા. હવે એ લોકો અહીંયાથી મેં ગાડી પણ જોયું, બીજી વાત ગાડી પણ જોયું, તે પીપળો મૂકેલો હતો તે ચાર કરીને એના પરથી આવ્યો હતો એ પણ મેં જોયું.
હમ હમ
પણ અહીંયા કેટલું પાણી હતું એટલી બધી નહીં માહિતી, કેમ કે પાણી ઓછું થઈ ગયેલું ને અમે આવ્યા હતા લગભગ છે ને 10 તો વાગી જ ગયા હશે 10 ઉપર ઉપર, કેમ કે રસ્તો ખરાબ એટલે આવવાનું મોડું થયું.
હમ હમ.
બજાર ગયા, બજારથી આવ્યા.
કાયમ કાયમ આ જ રસ્તા પરથી આવવાનું થાય કે પછી પેલા હાઈવે પર?
નહીં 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 નહીં, પહેલાં હાઈવેથી આવે, પણ એ કાલે જ અહીંયાથી આવ્યો એમ.
હા. હમ હમ
ને એમાં શું છે, 7થી 8:30 વાગ્યા સુધી મેં આવી જ જાય છે.
હમ
એટલે અમને અફસોસ લાગ્યો કે 8:30 વાગ્યા સુધી મેં આવી જાય છે તો હજુ આવ્યો નથી. એટલે એના પછી ફોન કર્યો, પણ એનો ફોન જ બંધ આવે તો પછી ક્યાં જાય શકીએ એમ.
હમ. એટલે આ બાઈક મળ્યા પછી તમને કન્ફર્મ થયું કે મારો દીકરો?
હા હા, મારો દીકરો છે એમ.
હમ
એટલે એ શંકા હતી કે જ્યાં સુધી ગાડી નહીં મળે ત્યાં સુધી જ શંકા લાગે ને બીજાને હોય તો આપણું ગમે ત્યાં હશે એમ.
હમ હમ. બરાબર.
હા, પણ લોકેશન પર તો મળે ને એમ, પણ ગાડી જો મળી તો હવે અફસોસ છે કે આપણે જ છે એમ.
હમ. હા.
આ હતા દીકરાના પપ્પા, જેમણે પોતાનો દીકરો ગુમાવ્યો છે, પણ તેઓ હાલમાં પણ દીકરાનો આખરી વખત ચહેરો જોવા માટે હાલમાં પણ નદી કિનારે ઊભા છે અને જે શોધખોળ ટીમ છે એ જલ્દીથી જલ્દી એમના દીકરાને શોધે અને તેઓ પોતાના દીકરાનું મુખ જોવે એવી એમની ઈચ્છા છે. તેમને ઘટનાનો ઘણો અફસોસ પણ છે, પણ જે થવાનું હતું તે થઈ ગયું. હવે જે કરવાનું છે એ તેઓ પોતાની કર્તવ્યની ભાવના નિભાવી રહ્યા છે. ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું, આજ કહેવત આજે ધરમપુર તાલુકામાં સાચી પડી હોય એવું લાગે છે. ગતરોજ લગભગ 23 વર્ષીય યુવાન જે સાવરમાળના હતા, એઓ ધરમપુરથી શેરીમાળ થઈને કાંગવી થઈને જે રસ્તો પસાર થાય છે અને સાવરમાળ જાય છે એ રસ્તે પસાર થઈ રહ્યા હતા અને વચ્ચે નદી આવી અને નદીમાં ધસમસતો પ્રવાહ હતો. અહીંયા વરસાદ ધોધમાર હોવાના કારણે નદી ઉપરથી, પુલ ઉપરથી પાણી વહી રહ્યું હતું. અહીંયા જે પોલીસ વિભાગના હોમગાર્ડ હતા એમના દ્વારા એમને ચેતવવામાં આવ્યા અને આ રસ્તા પરથી, આ પુલ પરથી ન પસાર થવા જણાવ્યું, પણ એ યુવાન પોતાની મસ્તીમાં હતો અને એ યુવાન એ ધસમસતા પ્રવાહમાં પુલ પરથી પોતાની બાઇક સાથે પસાર થવાનો એમણે નિર્ણય લીધો અને એ પસાર થઈ રહ્યો હતો. ત્યારે ધસમસતા પ્રવાહમાં બાઇક સાથે લગભગ 7:30થી 8:30ના ગાળામાં તેઓ આ રસ્તા પરથી, પુલ પરથી જ્યારે પસાર થઈ રહ્યા હતા ત્યારે ધસમસતા પ્રવાહમાં તેઓ તણાઈ ગયા. રાત્રે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો અને જે શોધખોળ ટીમ હતી એમણે શોધખોળ કરી પણ ન મળી. સવારે લગભગ સવારના સમયે એમનું બાઇક મળી આવ્યું. તેના પરથી એ ચોક્કસ નક્કી થયું કે એ યુવાન સાવરમાળનો હતો અને એમનું નામ પણ લગભગ માહિતી મળ્યા મુજબ આપણને મળી ગયું છે. એ યુવાન લગભગ 23 વર્ષીય હોવાનો હાલમાં અંદાજો લગાવવામાં આવી રહ્યો છે. એમની બાઇક નંબરની વાત કરીએ તો GJ 15 EA 85 અને 38 હતી. પ્રિતેશભાઈ ગાવિત કરીને એમનું નામ છે. તેઓ તણાઈ ગયા છે અને હાલમાં એનડીઆરએફની ટીમ, જે શોધખોળ ટીમ છે તેઓ પોતાનો પ્રયાસ આદરી રહ્યા છે. તેઓ આ નદીમાં શોધવાનો પ્રયાસ કરી રહ્યા છે, પણ હાલમાં પણ તેમની કોઈ ખબર અંતર હજુ સુધી મળી નથી. આપણે શેરીમાળ ગામના સરપંચ સાથે વાત કરીશું અને આખા ગામ જે આખો આ બનાવ હતો એને એઓ કેવી રીતે જુએ છે, કેમ કે રાત્રે પણ તેઓ અહીંયા હયાત હતા અને હાલમાં પણ હયાત છે અને ટીમને સપોર્ટ કરી રહ્યા છે, પોલીસ ટીમને સપોર્ટ કરી રહ્યા છે, શોધખોળની ટીમને સપોર્ટ કરી રહ્યા છે. યુવાનના પરિવારને હાલમાં ખબર પહોંચી ચૂક્યા છે, પણ હાલમાં પણ શોધખોળ ચાલુ છે. આપણે શેરીમાળ સરપંચના જે યુવા સરપંચ છે એમની સાથે વાત કરીશું અને બનાવને સમજવાનો પ્રયત્ન કરીશું કે આખો બનાવ શું હતો. જી સરપંચ સાહેબ, જે પ્રકારે આખી ઘટના ઘટી એને વિસ્તારથી સમજાવશો, શું હતું આખો આ બનાવ?
બનાવમાં એવું હતું કે અને 7:30 ઘણા બધા લોકો ગયા અને પોલીસ કર્મચારી
હા
સોરી, પીઆઈ સાહેબ પણ હાજર હતા.
હા હા
અને 7:30થી 8:30ના ગાળામાં આ બનાવ બન્યો કે ધરમપુરથી સાવરમાળ એટલે ટાંગરી છે, સાવરમાળની રોડનો રસ્તો,
હા
ત્યાંથી બાઇક સવાર પસાર થયો. તો ના મળવા છતાં પણ એ પસાર થયો એવું જોવા મળ્યું.
હા.
અને ત્યાર પછી એવું થયું કે વચ્ચે આવી બાઇક અટકી ગઈ.
હમ.
અટકી ગઈ એ પાણીમાં તણાઈ ગયો.
તણાઈ ગયો. હમ
પાણીમાં તણાઈ ગયો અને ત્યાર પછી ખબર નથી કે ક્યાંનો છે ચોક્કસ.
હમ
અને સવારે એમનું બાઇક લગભગ ટાઈમ તો એક્ઝેક્ટ મને ખ્યાલ નથી, પણ બાઇક મળવાથી કન્ફર્મ થઈ ગયું કે સાવરમાળના રઘુભાઈ સરપંચ શ્રી એમના ગામનો વતની હતો.
હમ હમ
અને શોધખોળ મતલબ અત્યારે બાઇક મળી છે, શોધખોળ હજી મળ્યો નથી.
હમ. બરાબર. આ આખો બનાવ જયારે થયો ત્યારે તમારી જવાબદારી પ્રમાણે તમે કોને પહેલા જાણ કરી અને શું એમને શું કીધું કે પોલીસ દ્વારા આ જે શોધખોળની ટીમ છે એમને જાણ કરવામાં આવી?
આ એકચ્યુઅલીમાં પોલીસ દ્વારા જાણ કરવામાં આવ્યું.
હા હા.
અમારા તલાટી શ્રીએ મને જાણ કરી કે ખરેખર આવો બનાવ બન્યો છે, તો અમે અહીંયા આવીને હાજરી આપી અને હાજરી આપીને જોયું કે ખરેખર આ બનાવ બની ચૂક્યો છે.
હમ હમ. રાત્રિ દરમિયાન આ શોધખોળ ટીમ આવી હતી કે પછી દિવસ દરમિયાન આ શોધખોળ ટીમ આવી?
રાત્રિ દરમિયાન તો કેવું, રાત સાંજે 8 વાગ્યા, 7:30થી 8, 8, 8:30ના ગાળામાં આ બનાવ બન્યો.
હા
એટલે ગામજનો અને પોલીસ ટીમ દ્વારા શોધ કરી, પણ હવે પાણીનો પ્રવાહ વધારે હતો એટલે સવારે આ ટીમો આવી.
હા હા.
સવારે 8 વાગ્યાની સમથિંગ ટીમ હાજર થઈ ગઈ.
બરાબર.
ત્યાર પછી શોધખોળ ચાલુ કરી અને શોધખોળ ચાલુ કરી અને ચંદ્રપુરના યુવાન આવ્યા હતા, એમણે બાઇક કાઢ્યું અને અત્યારે એનડીએફની ટીમ શોધી રહી છે.
હા હા. બરોબર. આપણે જોઈએ છે કે અત્યારે પણ હાલમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મારો કેમેરામેન પલળી રહ્યો છે, પણ આ શોધખોળ ટીમ હજુ પણ પોતાના લગાતાર પ્રયાસ કરી રહી છે, પણ હજુ સુધી આ યુવાનનો પત્તો લાગ્યો નથી. આવનારા સમયમાં કદાચ આ યુવાન મળી જાય તો આપણને શાંતિ રહે. ગામના લોકો અહીંયા આવી આવીને આ ઘટના સ્થળની વિઝિટ લઈ રહ્યા છે. તમે જોશો તો શોધખોળ ટીમ પણ પોતાનો પૂરતો પ્રયાસ કરી રહી છે, તો આ યુવાન જલ્દીથી મળે એવી સૌને આશા છે. ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.